રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લા દ્વારા માંડવી તાલુકા વિસ્તારમાં સંગઠન નિર્માણની મણિભવન ખાતે મીટિંગ યોજાઈ. આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લા દ્વારા માંડવી તાલુકા વિસ્તારમાં સંગઠન નિર્માણની મણિભવન ખાતે મીટિંગ યોજવામાં આવી હતી. માંડવી વિસ્તારના વિવિધ પ્રશ્નો મુદ્દે સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે સંગઠનની વિસ્તારપૂર્વકની સમજ અપાઈ હતી અને વિસ્તારપૂર્વક સંગઠન અંગે ચર્ચા કરવામાં આવી હતી. એ બાદ સર્વાનુમતે વિચારણાના અંતે નિર્ણય લેવાયો કે પ્રથમ આગામી સમયમાં સમગ્ર વિસ્તારના દરેક ગામોમાં જાગૃતતા લાવી શકે અને દરેક લોકો સુધી પહોંચી અને મજબૂત કાર્યક્રમનું આયોજન કરી શકે તે માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ માંડવી તાલુકા કાર્યકારી સમિતિની વરણી કરવામાં આવી હતી, જેમાં એ વિસ્તારના દરેક આગેવાનોને જવાબદારી સોંપવામાં આવી હતી અને ઉત્સાહથી દરેક આગેવાનો સંકલ્પ લીધું હતું કે ટૂંક સમયમાં મજબૂત કાર્યક્રમ યોજીને મજબૂત સંગઠન નિર્માણ કરાશે, જેની જવાબદારી લીધી હતી. સાથે વિવિધ મુદ્દાઓને લઈને માંડવી મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી માંડવીને મળીને આ રજૂઆત કરવામાં આવી હતી. આ મિટિંગમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લાના પ્રમુખ હિતેશ મહેશ્વરી, દીપક પરમાર, તુલસી ગરવા, ભરત મહેશ્વરી, રવિ કટુઆ, ભવ્ય ભોયા સાથે લડાયક સાથીઓ નાનજીભાઈ શિરોખા, રફીકભાઈ રાઈમા, બુધારામ દનીચા, દિનેશ અબચુંગ તેમજ જગદીશ થારુ, ઉમરભાઈ ભાણજીભાઈ માતંગ, નજીર સુમરા, હેમંત ફુફલ, આશિફ સમા, અકબર મંધરા, ઇમરાન કુંભાર, સલીમ ચૌહાણ તેમજ અબ્દુલ શાહ તૈયબ, મેઘજીભાઈ કેનિયા, હરેશ માતંગ, નીતિન ઝેપાર, કેશવજી શેરોખા, દેવસી કન્નર, માધવભાઈ સખિયા વગેરે બહોળી સંખ્યામાં જોડાયા હતા.
આજરોજ માંડવી ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લા દ્વારા માંડવી તાલુકા સમિતિના નિર્માણ અર્થે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યો, જેમાં માંડવીના આગેવાનો, જાગૃત આગેવાનો અને જે ખરા અર્થમાં ન્યાયપ્રિય લોકો છે તેવા માંડવી વિસ્તારથી ઠેર ઠેર ઠેકાણાથી, ગામડાઓથી પણ અહીંયા લોકો ઉપસ્થિત થયા. આ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સંગઠન નિર્માણનો ઉદ્દેશ્ય ચોક્કસપણે એ જ છે કે જે સમાજો ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, જે સમાજમાં વિકાસની જરૂર છે, જે દલિત, મુસ્લિમ અને જે શોષિત પીડિત એક કચડાયેલો વર્ગ છે, જેના એને બેઝિક હકો મળે, એને દરેક પ્રકારના શિક્ષણ હોય, આરોગ્ય હોય, રહેઠાણના, તેમજ એને જે જગ્યાએ ન્યાયની જરૂર છે એ ન્યાયના અવાજ બુલંદ કરવા માટે આ સંગઠન કામ કરે છે. આ સંગઠનના સંયોજક જે વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સતત આવા લોકો માટે ખડેપગ હોય છે, તેમ કચ્છમાં પણ આ સંગઠન વર્ષોથી સક્રિય છે. એ અર્થે આજે આપણે માંડવી તાલુકાના માંડવી સંગઠન નિર્માણ અર્થે અમે એકત્રિત થયા હતા. અને ચોક્કસપણે જ્યારે માંડવીમાં ભૂમાફિયાઓનો રાજ ચાલતો હોય, જમીનો દબાણ કરતાઓનો રાજ ચાલતો હોય અને એવા દબંગ લોકો જે કચડાયેલા વર્ગ છે, જે એવા વર્ગો છે જેને દબાવી અને એક કહેવાય ને કે એવી માનસિક માનસિકતા સાથે પીડાઈ રહ્યા છે કે અમુક વર્ગના લોકોને ટાર્ગેટ કરવું, એવા લોકોને ખુલ્લા પાડી અહીંની કોઈ પણ કચેરીઓ હોય, એ નગરપાલિકા હોય, તે મામલદારની કચેરી હોય કે કોઈ પણ કચેરીઓમાં જે ખોટી રીતે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે અને આ પ્રજાના રૂપિયા જે લોકો પોતાને જેમ માલિકી સમજી અને બાપની પેટી સમજી અને વાપરી રહ્યા છે તેવા લોકો વિરુદ્ધ પણ અમે ચોક્કસપણે અવાજ ઉઠાવશું. સાથે જે ભ્રષ્ટાચારીઓ છે એમના વિરુદ્ધ અવાજ ઉઠાવવામાં આવશે, જે જમીનોના દબાણ છે એના વિરુદ્ધ અવાજ ઉઠાવવામાં આવશે. સાથે જે દલિતો, મુસ્લિમો કે શોષિત વર્ગના લોકો છે જેમની જમીનો ઉપર દબાણો છે, જેઓ જમીનો માટે દોડી રહ્યા છે, તે સાથેના દરેક એવા મુદ્દા જે એમના પાયાના મુદ્દા હોય, પાયાની સુવિધાઓ, એ દરેક મુદ્દાઓ માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તત્પર હતું, તત્પર રહેશે. આજની મિટિંગમાં કાર્યકારી સમિતિની વર્ણા વરણી કરવામાં આવી છે, જેનામાં રફીકભાઈ હોય, નાનજીભાઈ હોય, રાહુલભાઈ હોય, દિનેશભાઈ હોય તેવા સક્રિય મજબૂત સાથીઓને એકત્રિત કરી અને એક કાર્યકારી સમિતિ બનાવવામાં આવી છે. આગામી સમયમાં આ જ સમિતિમાંથી સમગ્ર માંડવી વિસ્તારમાંથી ફરી અને ઠેર ઠેર ઠેકાણેથી જાગૃતિના કાર્યક્રમો લગાવી અને આગામી સમયમાં માંડવી તાલુકે ફરીથી મિટિંગ બોલાવી અને આની એક મજબૂત સમિતિનું નિર્માણ કરવામાં આવશે, જેનામાં પ્રમુખ મહામંત્રી માટે પણ નિર્માણ કરવામાં આવશે. એટલે આમ આપના માધ્યમથી અમે ચોક્કસ માંડવી વિસ્તારના દરેક જાગૃત ન્યાયપ્રિય લોકો જે ન્યાય માંગી રહ્યા છે તેવા લોકોને અમે આ સંગઠનમાં જોડાવા માટે અપીલ કરીએ છીએ. આગામી સમયમાં તમે ફરીથી આ મિટિંગોમાં જોડાઓ એવી અમારી અપીલ છે. અને આજે આ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની સંગઠનની મિટિંગમાં કાર્યકારી સમિતિની વરણી થઈ હતી, જે આજે અમે અહીંયા એકત્રિત થયા હતા.